નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હવે આવનારા બજેટમાં થોડા દિવસો જ બાકી રહ્યા છે અને બજેટના ટાઈમમાં જો તમે સારી એવી કમાણી કરવા માંગો છો તો આપણે અમુક એવા શેરો વિશે વાત કરીશું જે તમને બજેટના ટાઈમમાં સારી એવી કમાણી કરાવી આપી શકે છે. કેડિયાનોમિક્સના ફાઉન્ડર સુશીલ કેડિયાએ બજાર પર પોતાના વિચારો રજૂ કર્યા છે અને એમાં કયા શેરોમાં રોકાણ કરવું અને કયા શેરોમાં શાનદાર એક્શન જોવા મળી શકે છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે જો તમે યુનિયન બજેટ પહેલા સાર શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કેડિયાનોમિક્સના ફાઉન્ડર સુશીલ કેડિયાએ બજાર પર પોતાના વિચારો રજૂ કર્યા છે. જો તમને કયા શેરોમાં રોકાણ કરવું, કયા શેરોમાં શાનદાર એક્શન મળશે અને કયા ટ્રિગર પર માર્કેટ ચાલશે વગેરે જેવા સવાલોના જવાબ શોધવામાં મદદરૂપ બનશે. સુશીલ કેડિયાએ સીએનબીસી આવાજ પોતાના big and bold trade fair વિશે વાત કરતા જણાવ્યું કે અમેરિકન બજારના ઇન્ડેક્સ નવા હાઈ પર ચાલ્યા છે. છેલ્લા બે દિવસમાં ડોલર ઇન્ડેક્સ અને U S ten year bond bond યીલ્ડમાં નરમાશ આવી છે. એવામાં ગ્લોબલ માર્કેટ પર નજર કરીએ તો સારી સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ નિફ્ટી અને બેંક નિફ્ટીના ચાર્ટને જોઈએ તો બજારને લઈને કોઈ ખાસ કોન્ફિડન્સ જોવા મળી રહ્યો નથી. ઇન્ટ્રાડે ઇન્ડેક્સમાં કોઈ મોટા મૂવની આશા નથી અને કયા કયા શેર સૂચવ્યા છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. પરંતુ જો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક પર નજર કરીએ તો ઘણા સ્ટોકમાં સારા મૂવની શક્યતા જોવા મળી રહી છે. સુશીલ કેડિયાનું કહેવું, અદાણી એન્ટરપ્રાઇઝમાં હજુ પણ બસો પચાસ બસો થી બસો પચાસ રૂપિયાની તેજીની આશા છે. આ સ્ટોક પાંત્રીસો રૂપિયા સુધી પણ પહોંચી જાય તો કોઈ મોટી વાત નથી, પરંતુ IT શેરોમાં દબાણ જોવા મળી શકે છે આપણને. પછી આપણે વાત કરીએ કોટક મહિન્દ્રા બેંકના શેર વિશે. બેન્કિંગ શેરો પર વાત કરતા સુશીલે જણાવ્યું કે કોટક મહિન્દ્રા બેંકના શેર શનિવારે તેજી બાદ કન્સોલિડેટેડ કરી રહ્યા છે, પરંતુ હજુ પણ તેમાં પચાસ થી સાઠ રૂપિયાની તેજી જોવા મળી શકે છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ અહીંથી સિત્તેર થી એસી રૂપિયાની તેજી હજુ આવી શકે છે. સિમેન્ટ શેરોમાં પણ તેજીની આશા છે. ડાલમિયા ભારતમાં તેજીની તેજી આવે તેવી સંભાવના એક્સપર્ટ જણાવી રહ્યા છે. કેમિકલ સેક્ટરના શેરો વિશે વાત સુશીલે જણાવ્યું કે કેમિકલ સેક્ટરમાં આગળ સારી તેજી આવી શકે તેવી શક્યતાઓ છે. આ સેક્ટરમાં ડિલિવરી લઈને જનારાઓને વધુ પૈસા બનાવશે, એટલે કે લોંગ ટર્મ માટે જો રોકાણ કરી શકે તો એમને વધારે પૈસા બની શકે છે. એવામાં સુશીલે ફાઇન ઓર્ગેનિક, અલ્કાઇન એમાઇન્સ અને બાલાજી એમાઇન્સમાં એક મહિનાની દ્રષ્ટિએ ખરીદીની સલાહ આપી છે. પછી આપણે વાત કરીએ કે જી એન્ટરટેનમેન્ટના શેર હોલ્ડરોએ ડરવાની જરૂર નથી. જી એન્ટરટેનમેન્ટ વિશે વાત કરતા સુશીલ કેડિયાએ જણાવ્યું કે આ એક ફંડામેન્ટલી મજબૂત કંપની છે. સોનીની સાથે કોન્ટ્રાક્ટ ભંગ થવાના સમાચારને લઈને પરેશાન થવાની આવશ્યકતા નથી. આ શેરમાં ખૂબ મોટી પોઝિશન લેનારાઓને જ સમસ્યા આવી શકે છે. જેમની પોઝિશન યોગ્ય છે તેમને ડરવાની કોઈ જરૂર નથી. આ સ્ટોક હાલમાં ખૂબ સારા ભાવ પર મળી રહ્યા છે, તો તેમાં પણ ખરીદીની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અમુક એવા શેરો વિશે વાત કરી જે તમને બજેટ પહેલા અને બજેટ પછી થોડા દિવસોમાં સારી એવી કમાણી કરાવી આપી શકે છે અને આ કેડિયાનોમિક્સના ફાઉન્ડર સુશીલ કેડિયાએ આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.